Rajkot Gondal national highway પર પારડી નજીક કોરાટ ચોકથી ટીલાળા ચોક તરફ જતા માર્ગ પર ચાલી રહેલા આઉટ ઓફ રિંગ રોડના કામ દરમિયાન અચાનક બ્રિજનો એક ભાગ ધરાશાયી થતા વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન બની હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે ઘટનાના સમયે ત્યાં કોઈ કામદાર કે વાહન હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ ઘટનાએ કામની ગુણવત્તા અને સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આઉટ ઓફ રિંગ રોડનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. આજે અચાનક બ્રિજના નિર્માણાધીન ભાગમાં ધસી પડવાની ઘટના બની હતી. ધરાશાયી થયેલા ભાગને કારણે આસપાસના વિસ્તારમાં ધૂળ અને માટીના ગોટે ગોટા ઉડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં જ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ રોડ કોન્ટ્રાક્ટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.